ગુડ મોર્નિંગ, નમસ્કાર, कीअं आहियो मणे? I hope मणे ठीक हूंदा, मणे मस्त हूंदा, मणे मजा में हूंदा। त थी वई आहे सवार ही कहने तो कहनी फ्रेम में जोज ना त उथी वई आहियां ने हाणे इहे कीअं हुलियो आचार ने उथी ने आई हाणे वञा थी ब्रश करे ला करे ब्रश करे ने जमे जो रेडी है ने पोइ जमे के ना वचन था लगभग डेढ़। Good morning.
Good morning.
ઓય, આ તો મૂડ ના લાગે તો છે.
Hi hi mood hi.
તડે હોતા નહીં કરા છે તડે.
Good morning. મથે કોરન મમ્મી કોરો ભલે.
જમેલા અને સાત જમે મેં આए ફુલાવર जो શાક, બાજરે जी गेहूं जी માની ને અથાણું ને મમ્મી અને હી હે ભૂસેલી માની એટલે કે ગાંઠું માની. અને એ ગાંઠું માની ના પીવે બચપનથી. બા મુંહિંજો નંઢો જॾહિં સાવ બચલો ત્યારે એન खे ભૂસી ॾींदा हुआसीं માની, त ई चवंदो हो मम्मी ગાંઠું માની ॾे न, त ई तेरो टाइम जो ना ગાંઠું માની હે <laughs> त अॼु आहे ગાંઠું માની અને ई ગાંઠું માની મૂંખે બહુ જ ભાવે. હમ त ખાઈ ગળો પોઈ થોડીક વાર ખબર જાય આદત હે વેઠી जी ખાઈને. સો અॼु નિંદર આવી તે ને પોઈ ફોન આયો છોકરીઅ જો કે હાલો વોક કરે હાલો. સો थी वई आहियां रेडी, वहिंजी सहंजी ने मस्त फ्रेश थी ने અને હાણે વઞો था ગઢસીસા વોક કરેલા પગે પગે. ગઢસીસા એટલે હું ગઢસીસા ગ્રાઉન્ડ में વઞો, પણ આજ વારી પાછું વઞો था ગંગાજી વારે ગ્રાઉન્ડ તે. સો ચાલો. નહીં જાય કી દોડે થી નેર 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 દેખ દેખ.
જેનું નવું તો કે જાનું નવું.
એ આયા આહિयूं ગ્રાઉન્ડ તે, વોક ચાલુ હે, થોડી જેજી વોક કરી ગઈ અને હાણે થઈ રહ્યો સમય પાછો વઞે જો. પુઠિયાં મસ્ત નજારો નેરે સઘો था. हीअ कीअं આજુબાજુ જો બ્યુટીફુલ નજારો. અને હાણે વરી વઞો था પાછા પગે પગે. ભઈ બહુ ભેણું બાઇક थी आई, સો અસીं વઞો था પગે પગે થોડીક સુધી. ई वेंदे वेंदे थी वियो असांखे थोरो थोरो अंधारो અને હલાય વઞો था પગે પગે. આજ થોડુંક લેટ થઈ વિયો અને પાછો અસીं હોॾા મેન વॾે ગ્રાઉન્ડ તે વિયા હુઆસીં એટલે અઞા પગા નહીં કરે. વોક ही ચાડી ચોલ મથે ખીચડી અને વારે પાછા વેઠા આહિयूं હોॾા કાકાની જે ઘરે. વોક કરે કરે અચો એટલે સીધા હિતે જ વેરો અને વારે પાછો વેઠી અॾા હાણે વઞી ઘરે. હમ त કાકાની ઘરેથી અચી વઈ ઘરે પાછી અને કાલ જો ॾીંहुं ને અॼु જો ॾींहुं બહુ સેમ જ આहीं. બસ ઉથીયા ખાધો પીધો ફ્રેશ થઈ ગયા, ગઢસીસા વિયાસીં, કાકાની જે ઘરે મેળાવો કયો, ઘરે પાછી અચી વઈ. અને અॼु પણ ई જ અને इन जो रीज़न ई आहे ક સॼો ॾીંहुં નતો હોય મૂં વટि ઓલા ખાં ઉથિયાં જ બપોરે थी અડધો ॾींहुं वे तो ખાયાં थी, पियां थी, फ्रेश थियां थी, અમુક વીડિયોઝ નહીં મને એડિટિંગ કરીને અપલોડ કરિયાં थी, અમુક અहिड़ी એક્ટિવિટી કરે इन में ॾींहुं પૂરો થઈ રહેતો, રાત થઈ વઞે थी, હાણે પોઈ તો કરું જ વે. સો બસ કાલ વરી પાછું કંઈક નવું પ્લાન હે, કદાચ કદાચ ભુજ વઞે જો થીંદો યા ફિર ભુજ વઞે જો નહીં थी त કાલ મુંહિંજી પૂરી પ્લાનિંગ आहे ક કદાચ વહેલી ઉથિયાં અને કદાચ વહેલી ના પણ ઉથિયાં त થોડોક इन જ રૂમ में મૂંખે થોડો કમ કરે જો જેકો દિવાળી વેઠા કરે અધૂરું હોય એ આઉં કરે વિઝાં ધીમે ધીમે કરીને.
સો બસ ઈ જ वो કંઈક અજ જો ॾींहुं। Thank you so much for watching. ખુશ રહ્યો, ખिलता रहो અને અॻियां વધો અને જીવન में કંઈક સારું સારું કરો. મિલો પાછો કાલ.